જય ભારત, જય સંવિધાન. હું આપનો ભાઈ સમ્રાટ યોગેશ આજે આપ સમક્ષ પ્રસ્તુત થયો છું કે આજકાલ જે અનામતની વાત થઈ રહી છે, અના અનામત પરથી ક્રિમી લેયરની જે ચર્ચાઓ થઈ રહી છે, એ બાબતમાં ચર્ચા કરવા માંગીશ કે જે જાતિગત આરક્ષણ, જે અનામત છે, જાતિના બેઝ પર છે, જાતિના બેઝ પર, એ જાતિના બેઝ પરથી આર્થિક બેઝ પર લઈ જવાનું એટલે કે ક્રિમી લેયર. અને ક્રિમી લેયર એટલે કે આર્થિક બેઝ પરથી અમુક વર્ષો પછી જડમૂળમાંથી અનામતનો નાશ કરવાનું એક આયોજનબદ્ધ આ પગલું ગણી શકાય. હવે એ આપણે સમજવું રહ્યું કે એને આપણે કઈ રીતે સમજીએ છીએ. તો છતાં પણ હું આપની નજરમાં સ્પષ્ટ કરવા માટે કહીશ, આજથી લગભગ વર્ષો પહેલાં એક નવેમ્બર બે હજાર એકની સાલમાં માન્યવર કાશીરામ સાહેબે પંજાબમાં વાલ્મીકી સમાજની એક બહુ મોટી સભા હતી, લગભગ ચાર લાખ લોકો વચ્ચે માન્યવર કાશીરામ સાહેબના એ શબ્દો હતા, એ તમે ધ્યાનથી સાંભળો કે વાલ્મીકી સમાજે બાબા સાહેબના હાથમાં રહેલી કલમ નથી જોઈ. વાલ્મીકી સમાજે બાબા સાહેબના હાથમાં રહેલી આ કલમ નથી જોઈ, પણ એમણે ગાંધીના હાથમાં રહેલું એ ઝાડુ જોઈ લીધું છે. આ આખું ભાષણ, આખી ઘટના ખુદ માન્યવર કાશીરામ સાહેબ જે રજૂ કરે છે એ સંપૂર્ણ સાંભળવા માટે આ લિંક પર આવો અને સાંભળો કે શું કીધું છે માન્યવર કાશીરામ સાહેબે. અને વધુમાં હું કહીશ કાશીરામ સાહેબના શબ્દોમાં કે આજ જો વાલ્મીકી સમાજ की जो दुर्दशा है उसका फक्त और फक्त कारण जो है वो मिस्टर गांधी है. मिस्टर गांधी के कारण ही आज वाल्मीकि समाज की ये दुर्दशा है. તો આ લિંક પર આવીને આપણે સંપૂર્ણ વિડીયો સાંભળીએ, સમજીએ અને જન જન સુધી પહોંચાડીએ, જેના લીધે આપણામાં જાગૃતતા આવે અને જે ગાંધીના હાથનું ઝાડુ જોઈ લીધું છે એમને બાબા સાહેબની કલમ બતાવીએ અને એ પણ દરેક સમાજની જેમ પ્રતિષ્ઠાથી, મજબૂતાઈથી, સ્વાભિમાનની સાથે જીવે એવી આપણી જનજાગૃતિ લોકો વચ્ચે જઈને કરીએ. ત્યાં સુધી ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ.